નમસ્કાર દોસ્તો, આજે વાત કરવી છે ગુલદસ્તાઓની. ગુલદસ્તા ઘણા બધા પ્રકારના હોય છે. ગુલદસ્તા રંગબેરંગી ફૂલોના બનેલા હોય છે. ગુલદસ્તા પ્રાકૃતિક ફૂલોના પણ હોઈ શકે છે, હોય છે. ગુલદસ્તા હાઇબ્રિડ ફૂલોના પણ હોય છે. સમય પ્રમાણે, સંજોગો પ્રમાણે ગુલદસ્તાઓ કૃત્રિમ ફૂલોના, પ્લાસ્ટિક ફૂલોના કે કાગળના ફૂલોના પણ હોય છે. જેવો જેવો અવસર, જેવો જેવો વ્યક્તિ, જેવો જેવો સંબંધ, જેવી જેવી સ્થિતિ. પણ આજે હું વાત કરીશ એક એવા ગુલદસ્તાની કે જે કરમાતા નથી, કરમાતો નથી. આજે હું વાત કરીશ એવા ગુલદસ્તાની કે સમય રહેતા જેના પાના ભલે પીળા પડી જાય, સમય રહેતા એમાં કદાચ કરચલીઓ પડી જાય, પણ જો એને યોગ્ય રીતે મમડાવવામાં આવે, વાંચવામાં આવે, જો એની સાથે યોગ્ય રીતે અનુબંધ બાંધવામાં આવે, જો એની સાથે સંનિષ્ઠપણે સંવાદ કરવામાં આવે, તો એમાંથી સુવાસ સતત આવતી રહેશે. સારો પ્રયાસ હશે તો સુવાસ જેમ જેમ સમય જશે એમ વધતી જશે, એની ખુશ્બુ જીવનમાં પ્રસરી જશે. આપણે જાણીએ છીએ કે જીવન દરેકનું સંઘર્ષમય બનતું જાય છે. આપણે જાણીએ છીએ કે જેમ જેમ લાઈફસ્ટાઈલ આધુનિક થતી જાય છે તેમ તેમ તણાવ વધતું જાય છે, પડકારો વધતા જાય છે. તમે કોઈ પણ પ્રોફેશનમાં હો, તમે કોઈ પણ સેક્ટરમાં હો, તમે કોઈ પણ તબક્કામાં હો, તમે ગૃહિણી છો, તમે વકીલ છો, તમે ડૉક્ટર છો, તમે કોઈ સરકારી અધિકારી છો, તમે વ્યવસાય કરી રહ્યા છો, તમે એન્ટરપ્રેનોર છો, તમે વિદ્યાર્થી છો, તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તમે કોઈ પ્રોફેશનલ એક્ઝામિનેશનની તૈયારી કરી રહ્યા છો, તમે વિદેશમાં સેટલ થવા માગો છો, તમે દેશમાં સેટલ થઈને કંઈક સારું કામ કરવા માગો છો, X Y Z, any sector, any profession, anybody, any person, any age, દરેકના જીવનમાં સ્ટ્રેસ છે. સ્પાન ઓફ એટેન્શન ઓછું થતું જાય છે.
લાઈફ ફાસ્ટ થતી જાય છે. એવા સંજોગોમાં જો કદાચ કોઈને મારે ઓછા શબ્દોમાં ઘણું બધું કહેવું હોય, એવા સંજોગોમાં મારે એને બહુ ટૂંકમાં, સાદી અને સરળ શૈલીમાં બહુ સ્પષ્ટ રીતે કંઈક સમજાવવું હોય, શબ્દો પણ હોય અને ચિત્રો પણ હોય, ક્યારેક ચિત્રો શબ્દો કરતાં વધારે વાચાળ હોય છે, તો મારે એને કંઈક એવું આપવું જોઈએ અથવા મારે એને કંઈક એવું વાંચવા માટે આપવું જોઈએ કે જે એને ઉપયોગી થઈ પડે. આ વિચારના ફલ સ્વરૂપે એક એવો ગુલદસ્તો રચાયો છે જે આપની સમક્ષ હું પ્રસ્તુત કરું છું. ગુલદસ્તો એવા ચિંતન પુષ્પોનો સમૂહ છે. આ પુસ્તક અંતર્ગત એવા વિચાર કુસુમો આવેલા છે જેને વાંચવામાં તો કદાચ બે કે ત્રણ કે ચાર કે પાંચ સેકન્ડ થાય, પણ જો એને દિવસભર વાગોળવામાં આવે, એના વિશે વિચારવામાં આવે, તો ચોક્કસ કંઈક પોઝિટિવ, કંઈક નવું ભાથું મળી રહેશે, નવું પાથેય મળી રહેશે. કોના માટે છે આ પુસ્તક? કોઈ યુવાન બોર્ડની પરીક્ષા આપી રહ્યો છે, કોઈ યુવાન સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યો છે, કોઈ વ્યક્તિ નવો વ્યવસાય શરૂ કરવા જઈ રહ્યો છે, કોઈ યુવાન, કોઈ વ્યક્તિ નવી નોકરી કરવા જઈ રહ્યો છે, કોઈ માણસ, કોઈ વ્યક્તિ લાંબા ગાળાની કારકિર્દી પછી નિવૃત્ત થવા જઈ રહ્યો છે, કોઈ લગ્ન જીવનમાં પગરણ માંડવા જઈ રહ્યું છે, ક્યાંક કોઈ હતાશ પણ હોઈ શકે, એમને પણ આ પુસ્તક ઉપયોગી થઈ શકે. જીવનના કોઈ પણ વળાંકમાંથી કોઈ પણ વ્યક્તિ પસાર થઈ રહ્યો હોય, એને એને લગતું ભાથું, એને લગતું કંઈક મટીરિયલ, વાંચન સામગ્રી આ ગુલદસ્તોમાંથી મળી રહેશે એવો સંનિષ્ઠ પ્રયાસ છે. માત્ર વાંચવા કરતાં પણ આ પુસ્તકના માધ્યમથી વાચકનું પોતાની સાથેનું ઇન્ટરેક્શન થાય, આંતરસંવાદ થાય, એવો અહીંયા હેતુ છે.
મને આશા છે કે આબાલ વૃદ્ધ સહુને, દરેકને કોઈ પણ તબક્કે, કોઈ પણ દિવસે, કોઈ પણ સમયે આ પુસ્તક ઉપયોગી થઈ રહેશે. વિશ્લેષણ માટે, મનોમંથન માટે, ચિંતન માટે પણ આ પુસ્તક વિદ્વાનોની ઉપયોગી થઈ રહેશે. આ પુસ્તક ક્યાંથી મળી રહેશે? લબ્ધ પ્રતિષ્ઠ પુસ્તક વિક્રેતાઓ પાસેથી મળી રહેશે, ઓનલાઈન પણ મળી રહેશે. સુલભ સંદર્ભ સારું ઓનલાઈન લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી રહ્યો છું. પુસ્તક વિશેના થોડાક શબ્દો પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી રહ્યો છું. હું આશા રાખું છું કે દરેકને આ પસંદ પડશે. આ ગુલદસ્તો કંટકિત કેડીઓમાં ક્યાંક સાથી તરીકે ઉપયોગી થઈ રહેશે, પ્રાસંગિક બની રહેશે એવી આશા રાખું છું. આપ સહુનો પુનઃ ખૂબ ખૂબ આભાર.